મિત્રો નમસ્કાર. બીબીએન એની કેટલીક સામાજિક સેવાઓને થોડા દિવસથી આપની વચ્ચે લઈ આવી રહ્યું છે. હવે આજે અમે વૈદનો કૂવો તાબે સલુણમાં આવેલી પ્રાથમિક શાળાની મુલાકાતે આવ્યા. આ મુલાકાતમાં જ્યારે અમે આ શાળામાં પ્રવેશ્યા ત્યારે સૌથી પહેલી અમને ઉડીને આંખે વળગે એવી કોઈ બાબત હોય તો તે હતી આ શાળાની સ્વચ્છતા. અને અંદર આવતા અમે જોયું તો સંજયભાઈ વાઘેલા અમને મળ્યા. સંજયભાઈને અમે ઓળખીએ છીએ. સંજયભાઈ ઘણા વર્ષોથી કાર્ય કરી રહ્યા છે અને જે દિવસે અમે મળી રહ્યા છીએ એ જ દિવસે યોગાનુયોગ સંજયભાઈ આ પ્રાથમિક શાળામાં તેમની નિમણૂકના અગિયાર વર્ષ પૂર્ણ કરી રહ્યા છે. હવે સંજયભાઈએ આ શાળાની કાયાપલટમાં ખૂબ પાયાગત કાર્ય કર્યું છે. સંસ્કાર, શિક્ષણ, શિસ્ત અને એ થકી એક સુંદર દેશનો સુંદર નાગરિક, આ એમનું વિઝન. અને એ વિઝન અંતર્ગત સંજયભાઈ પાયાના કામમાં શું શું કરી રહ્યા છે એ જાણીએ. આ શાળાની જે પહેલાંની પરિસ્થિતિ હતી એને સંજયભાઈએ કેવી રીતે કાયાપલટ કરી, બાળકોને કેવી રીતે વધારે ને વધારે બાળકો શાળામાં જોડાય, ડ્રોપ આઉટ રેશિયો ઘટી જાય, બાળકોને શાળા પ્રત્યે પ્રેમ કેવી રીતે જાગે એ માટે સંજયભાઈએ સુંદર પ્રયત્નો કર્યા છે. તો આવો સંજયભાઈને મળીએ છીએ.
ઈસવીસન બે હજાર અને તેરની અંદર મેં આ શાળાની અંદર મારું શૈક્ષણિક કાર્ય શરૂ કર્યું. જ્યારે શાળામાં શૈક્ષણિક કાર્ય શરૂ કર્યું ત્યારે મારા ઉપરીમાં એક આચાર્યશ્રી હતા, એ લગભગ બે હજાર અને સત્તરની અંદર રિટાયર્ડ થયા. ત્યાર પછી આચાર્યનો કાર્યભાર મેં સંભાળ્યો. આ સમયે શાળા ખૂબ જ જૂની લઢણમાં અહીંયા પ્રસ્થાપિત હતી. આચાર્યનો કાર્યભાર સંભાળતા જ મને પહેલો જ વિચાર આવ્યો કે આ શાળાને સુંદર, બાળકોને રમણીય વાતાવરણ, શાળામાં આવવું ગમે, રોકાવું ગમે અને ભણવું ગમે, એ વિચારને લઈને મેં મારું શૈક્ષણિક કાર્ય આ શાળામાં શરૂ કર્યું.
અને આ શાળામાં કાર્ય શરૂ કરતા લગભગ એ સમય કોરોના સમયગ્રસ્ત શરૂ થયો અને કોરોના સમયમાં મેં ખેડા જિલ્લામાં શહેરી શિક્ષણનું કાર્ય શરૂ કર્યું. ઘરે ઘરે, મોહલ્લામાં, લત્તાઓમાં જઈ સમય આપી અને એ બાળકોને હું ભણાવતો. લગભગ આ કાર્ય બે વર્ષ સુધી ચાલ્યું અને આ સમયગાળામાં જે કંઈ પ્રેસ not, social media પર સમાચારો, મારી ફેસબુક વોલ ઉપરથી અમુક લોકોએ આ સમાચારો નિહાળ્યા અને અમદાવાદ સ્થિત ટ્રેસના ફાઉન્ડેશન મને રૂબરૂ મળવા માટે આવ્યા. મારી સાથે મુલાકાત કરી, ઔપચારિક વાતો પૂર્ણ કરી. તેમણે કહ્યું કે આ શાળાના વિકાસ માટે તમારું ભાવિ આયોજન શું છે? એટલે મેં મારો આખો ચિતાર આ શાળા માટેનો રજૂ કર્યો અને એની અંદર વિશેષ કરીને શાળાનો વિકાસ, ગામનો વિકાસ અને એ સાથે બાળકોનું મૂલ્યલક્ષી શિક્ષણ સાથે સામાજિક ઘડતર, આ મેં મારા વિચાર એમની આગળ રજૂ કર્યો અને એ ટ્રેસના ફાઉન્ડેશને મારી સાથે વાતચીત કરી અને લગભગ ત્રણેક વર્ષ માટે મારી શાળાને દત્તક લીધી. ત્યાર પછી ધીમે ધીમે મેં જે પ્રમાણે તે લોકોને ગાઈડ કર્યા કે મારે શાળામાં આની જરૂર છે, આની જરૂર છે, એ પ્રમાણે સૌપ્રથમ તેમણે શાળાને કલરકામ, ત્યારબાદ શાળાને સુંદર ચિત્રો, ફૂલછોડ, કુંડા, વાતાવરણ, ભૌતિક સુવિધાઓ, તેમાં પંખા, ટ્યુબલાઇટ, ગ્રીન બોર્ડ, પાણીની સુવિધાઓ, આ બધી વસ્તુઓ તેમણે મને પૂરી પાડી અને એમ કરતાં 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 મારો પગરણ શરૂ થયું. લગભગ એ સમયે શાળાની સંખ્યા ત્રીસથી બત્રીસ બાળકોની હતી. અત્યારે જોવા જઈએ તો આ શાળા અડસઠ બાળકો સાથે પ્રગતિના પંથે પ્રયાણ કરી રહી છે.
તો મિત્રો, વૈદનો કૂવો તાબે સલુણની પ્રાથમિક શાળામાં આજે આપણે એક વાલીને મળીએ. તેમનું નામ છે પ્રવીણભાઈ. પ્રવીણભાઈના બે બાળકો આ જ શાળામાં ભણી રહ્યા છે અને પ્રવીણભાઈ નિયમિતપણે એક વાલી જેમ શાળાની મુલાકાત લે તેમ આ શાળામાં મુલાકાતે આવે છે. તો આવો આપણે પ્રવીણભાઈને મળીએ. પ્રવીણભાઈ, બીબીએનમાં આપનું સ્વાગત છે.
બાય.
આપના બે બાળકો આ શાળામાં ભણે છે. આ શાળાની શિક્ષણ પદ્ધતિ, આ શાળાના શિક્ષકો, આ શાળાની સુવિધાઓ એ વિશે એક વાલી તરીકે આપનું શું અવલોકન છે?
દીપકભાઈ, આમાં એવું છે કે આ સ્કૂલ સાથે મારો બહુ પુરાનો નાતો છે.
આ સ્કૂલમાં હું પણ ભણી મોટો થયો છું. એકચ્યુઅલી જ્યારે મારા બાળકોને સ્કૂલે મૂકવાની વારી આવી ત્યારે મને આરટીઈમાં એડમિશન મળ્યું હતું મારા બાળકનું.
ઓકે.
છતાં પણ અહીંયા એક બાલવાટિકા કરીને એક એવું સાહેબ એક અભિયાન ચલાવતા હતા, એને લઈને મારું એક બાળક એક વર્ષ પહેલાં અહીં ભણતું હતું.
હા હા
હવે જ્યારે મને આરટીઈમાં એડમિશન મળ્યું બાળકનું, એટલે હું ગયો મૂકવા.
હમ
ત્યાંથી મારું બાળક બે દિવસ ત્યાં સ્કૂલે તો ગયું, પણ ત્રીજા દિવસે પછી મને, હું સૂઈ રહ્યો હતો અને મને ઉઠાડીને એવું કે પપ્પા મારે ત્યાં જવું નથી, મારે જવું છે વૈદના કુવે.
વૈદ્ય, યસ યસ.
એટલે પછી ત્યાંથી હું એડમિશન ત્યાંથી મારું એલ સાહેબ છોકરાનું એલસી કઢાઈ લાવ્યો અને પછી અહીંયા દાખલ કર્યો. એ આ બધું મારા ખેતરના બેતર બધું આ બાજુ છે, એટલે અહીંયા આવવાનું જવાનું આવવાનું જવાનું એટલે વારે ઘડીએ મારા સ્કૂલની મુલાકાત થાય.
થાય.
એટલે અહીંયાથી જતો હોય નીકળતો હોય તો સાહેબ બેઠા હોય તો સાહેબની મુલાકાત લઉં, ત્યારબાદ સાહેબ જે પ્રવૃત્તિઓ કરાવે છે એની મુલાકાત લઉં, નવા નવા સાધનો છે એ જોવાનું હોય, આ બધું એ જોતો હોઉં.
હમ હમ હમ
ઘણી વખત મારા બાળકો રમતા હોય તો એ પણ હું અહીંયા નિહાળતો હોય.
યા,
ત્યારબાદ બે વર્ષ પછી મારે એક બીજી બેબી છે નાની, એનું પણ અહીંયા એડમિશન મેં કરાવ્યું.
બરાબર.
ઓવરઓલ જોવા જઈએ તો જે સુવિધા પ્રાઇવેટ શાળામાં મળે છે એનાથી ત્રણ ગણી સુવિધા અમારી આ શાળામાં મળે છે.
હમ વેરી ગુડ, સરસ. પ્રવીણભાઈ, સંજયભાઈને હું જાણું છું તો શિક્ષણમાં તો એ પૂરેપૂરા સમર્પિત છે, પણ એમનો તમને કોઈ સામાજિક અનુભવ ખરો?
હા, ચોક્કસ ચોક્કસ દીપકભાઈ, એના વિશે હું કહેવા માગીશ કે સંજયભાઈ સાહેબ જ્યારે સ્કૂલમાં જ્યારે પ્રવેશ્યા ત્યારે સ્કૂલની કદાચ હાલત તમે જુઓ તો થોડી એવી હતી એમ.
હમ
ત્યારે ના આજુબાજુ જે દિવાલ દેખાય છે એ હતી, ના ટોયલેટ બ્લોક હતા, કશું જ નહોતું એમ. ત્યારબાદ ધીરે ધીરે સંજયભાઈએ એ નવા નવા લોકો જોડે, નવા નવા ફાઉન્ડર જોડે ફાઉન્ડેશન જોડે કોન્ટેક્ટ કર્યો અને ત્યારબાદ આ બધું શાળામાં જે સુવિધાઓ ઉત્પન્ન કરાઈ, બાળકને બીજે ક્યાંય રમવા ના જવું પડે, એને રમે એ બાદ.
હા, વેરી ગુડ.
અને સૌથી મોટી વાત છે કે જેટલા બાળકો અહીંયા ભણે છે, આ સ્કૂલમાં જેટલી જેટલા બાળકો ભણે છે એ બાળકોના ઘરે ઘરે ટોયલેટ બની આપ્યા છે, એવું છે.
હમ વરે વાહ.
એટલે સામાજિક રીતે પણ સાહેબ અહીંયાની જે પરિસ્થિતિ અને અહીંયાના જે લોકો છે એમનું પણ છોકરાઓ સાથે સાથે ખ્યાલ રાખે છે.
તો મિત્રો, અત્યારે આપણી સાથે વૈદનો કૂવો પ્રાથમિક શાળામાંથી શ્રી રાજેન્દ્રભાઈ ચૌહાણ સાહેબ છે અને સાહેબ છેલ્લા એક વર્ષથી આ શાળામાં કાર્ય કરી રહ્યા છે. આવો તેમનો આ શાળા વિશેનો અનુભવ જાણીએ. સાહેબ, બીબીએનમાં આપનું સ્વાગત છે. આપણે એક છેલ્લા એક વર્ષથી કામ કરી રહ્યા છો, અગાઉ પણ આપણે જુદી જુદી શાળાઓમાં કામ કર્યું છે. આ શાળાનો અનુભવ આપ જણાવશો?
સૌથી પહેલાં તો તમારું પણ સ્વાગત છે.
Thank you.
અને આ શાળામાં સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બાબત છે શિસ્ત, કે ટાઈમસર જ આવવું અને જે તે ટાઈમે એ ટાઈમે એનું જે શિડ્યુલ પ્રમાણે જે કામ હોય એ થઈ જવું જોઈએ.
Yes, very good. Hmm very good.
લગભગ મારા ખ્યાલથી સરકારી શાળાઓમાં શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કામ છે.
Thank you sir. આપ બીજી અન્ય સ્કૂલોમાં ગયા છો, આપણે બીજી જગ્યાએ પણ કામ કર્યું છે. આ આ શાળાની કશીક તમે જ્યારે પહેલી વખત પ્રવેશ્યા ત્યારે ઉડીને આંખે વળગે એવી કોઈ બાબત શું હતી સાહેબ?
અને અહીંયા હું આવ્યો જ્યારે મેં ટ્રેસના લખેલું જોયું ને એટલે મને નવાઈ લાગી હતી.
યસ, હા,
આ તો ગવર્મેન્ટ સ્કૂલ છે, જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત, પણ આ ટ્રેસના શું હશે? એટલે મારો પહેલો દિવસ હતો એટલે મેં સાહેબ જોડે બહુ ચર્ચા નથી કરી, પણ ત્યાર પછી સાહેબે વાત કરી કે આ એક ફાઉન્ડેશન છે અને એ આપણને અમુક બાહ્ય જે બધું સેવાઓ છે ડોનેટ કરે છે અને એનું આ બધું ફોલોઅપ થયું છે.
હમ હમ ઓકે.
એટલે મને નવાઈ લાગી, સારું કહેવાય એમ, જો આવા બીજા સોર્સિસ મળી રહેતા હોય તો સારું કામ થાય.
હવે આપણી સાથે આ પ્રાથમિક શાળાના શિક્ષિકાબેન ગીતાબેન રાઠોડ છે. આવો ગીતાબેનને મળીએ. બેન, એક સ્ત્રી શિક્ષિકા તરીકે આપ આ સ્કૂલમાં એક વિશેષ ભૂમિકા ભજવો છો અને એ બાબતે આપને આ શાળાનો અનુભવ કેવો રહ્યો અને એક ઉત્તમ શિક્ષિકા તરફ જતા સુધી આપ આ શાળાના બાળકો માટે શું કરી શકો એમ છો?
મારું કામ એવું છે કે પાયાનું કામ છે. હું વર્ષોથી, આજે લગભગ ચોવીસ વર્ષથી હું આ જ કામ કરી રહી છું, પહેલાં બીજા ધોરણને ભણાવવાનું.
પહેલા બીજા ધોરણમાં, હા, પાયાનું ઘડતર, યસ યસ, જણાતી હોય છે, યસ,
લગભગ પાયો ઘડવાનું કામ મારું જ છે. પછી એના પર ઇમારત ચણાય, કારણ કે એ એ જે કામ છે એ ખૂબ મહત્ત્વનું છે. જો એમાંથી ના એ પાયો બરાબર ના હોય તો પછી આગળ ઇમારત ચણાય નહીં.
અને સૌથી અગત્યનું તો એ આગળ કશું ન થઈ શકે. યા,
એટલે મને મને પહેલું બીજું મને નાના બાળકો ગમે છે, મને એની સાથે કામ કરવાનું ફાવે છે.
ગમે કામ કરવું, હા. તો એમાં આપ નવીન કદાચ બધા પ્રયોગો કરતા હશો બાળકોને ગણિત, વિજ્ઞાન કે પછી પર્યાવરણ વિશેના વિષયોમાં, તો એ અંગે કશું જણાવશો?
હા, હું બાળકોને, અમારે કેવું હોય છે કે પ્રવૃત્તિઓ હોય છે, માટીકામ, હા, પ્રવૃત્તિલક્ષી શિક્ષણ.
યા, પ્રવૃત્તિલક્ષી શિક્ષણ, હા હમ
એ કાગળમાંથી નવી નવી વસ્તુઓ બનાવવાનો પણ મને શોખ છે અને એ બાળકોને હું બતાવું છું કે આ વસ્તુ આવી રીતે બને, આવી રીતે બને, અને બાળકોને એમાં ઇન્વોલ્વ કરું છું અને બાળકોને મજા આવે છે એમાં.
બરાબર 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 હમ
અને એની સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓની સાથે સાથે બાળકોને રમતા રમતા એકથી દસ સંખ્યાનું જ્ઞાન આપવું, કક્કાનું જ્ઞાન આપવું, એ બધું મારું રૂટીન ચાલ્યા જ કરે છે. અને વિશેષ કે હું એવી પદ્ધતિથી કામ કરું છું, આમ જનરલી દરેક બાળકને લેવાનું એમ, એની અંદર ઇન્વોલ્વ થાય એ પ્રમાણેની પ્રવૃત્તિ મારે કરવાની.
હમ બરોબર. અત્યારે આપણી સાથે બીજા એક વાલી અક્ષયભાઈ પરમાર છે, જેમની દીકરી આ જ શાળામાં અભ્યાસ કરે છે. તો આવો અક્ષયભાઈને મળીએ. અક્ષયભાઈ, આ શાળા વિશે આપનું શું મંતવ્ય છે?
આ શાળા પહેલાં અમારે એકદમ પહેલાં કેવી છે, પહેલાંના મોડલમાં કે આ શાળાનું કંઈ એવું જ નહોતું.
માર્કેટમાં એને નામ જ નહોતું. પણ જ્યારથી અમારા સંજયભાઈ સાહેબ આવ્યા ત્યારથી સમજો ને નિશાળનું બધું ઘણું બધું ટેકનોલોજી લાયા છે, પછી નવી નવી પદ્ધતિ લાયા છે.
હમ પદ્ધતિઓ. હમ
પછી શું કહેવાય કે ભણવા માટે છોકરાને ઉત્સાહિત થાય માટે શું કપડાં, યુનિફોર્મ બધું મોસ્ટ ઓફલી બધું સાહેબે કરાવ્યું છે. એ અમારા માટે બહુ મોટી વસ્તુ છે.
હમ હમ
આવા આચાર્ય હંમેશા અમને મળતા રહે.
ઓકે મિત્રો, અક્ષયભાઈના જણાવ્યા મુજબ અને અમે મેળવેલી માહિતી મુજબ આ શાળાના દરેક વિદ્યાર્થીની યુનિફોર્મ, બેગ, ચોમાસામાં છત્રીઓ, શિયાળામાં સ્વેટર્સ જેવી અનેક સુવિધાઓ સંજયભાઈ થકી પેદા કરવામાં આવે છે અને એથી બાળકને શાળામાં આવવા માટે ખૂબ જ જિજ્ઞાસા રહે છે. તો મિત્રો, સંજયભાઈ જેવા શિક્ષક એ સામાજિક અને શૈક્ષણિક સેવાઓ થકી, તેમના ઉત્તમ પ્રદાન થકી સમાજને એક ઉત્તમ વૈજ્ઞાનિક, એક ઉત્તમ ટેકનોક્રેટ્સ, જુદા જુદા વિષયોના નિષ્ણાતો આ દેશને આપશે અને એ થકી દેશ અને સમાજની ઉત્તમ સેવા તેઓ કરી રહ્યા છે. આજે આવા શિક્ષકો જ્યારે દરેક સમાજમાં ઉત્પન્ન થાય છે અને પોતાની મૂલ્ય નિષ્ઠતાને જાળવી રાખે છે ત્યારે આપણો દેશ વધુને વધુ વિકસિત થાય છે. કેમેરામેન વિજય બીબીએન સાથે હું દીપક વાઘેલા, વૈદનો કૂવો પ્રાથમિક શાળા, સલુણ. નમસ્કાર.